રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સાત કરોડના ખર્ચે અદ્યતન લાઇબ્રેરીનું નિર્માણ દોઢ વર્ષ પહેલા જ પૂર્ણ થઈ ગયું છે, છતાં ફાયર એનઓસીના કારણે આ લાઇબ્રેરીનો ઉપયોગ થઈ શક્યો નથી. ટીઆરપી અગ્નિકાંડ બાદ નવ મીટરથી વધુ ઊંચાઈની બિલ્ડિંગમાં ફાયર એનઓસી અનિવાર્ય બન્યું છે. આ માટે આર્કિટેક્ચરે રૂપિયા બાણું લાખનો અંદાજ આપ્યો છે, જેમાં અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક અને ફાયર સિસ્ટમની સુવિધા ઊભી કરવાની રહેશે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં આ આધુનિક લાઇબ્રેરી બિલ્ડિંગ સંપૂર્ણ તૈયાર થઈ ગયું હતું, પરંતુ દોઢ વર્ષ વીતી ગયા છતાં વિદ્યાર્થીઓ હજી નવી લાઇબ્રેરીમાં અભ્યાસ અને આધુનિક ફેસિલિટીની સુવિધાથી વંચિત છે. કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીનું કહેવું છે કે શરૂઆતમાં પ્લાન પાસ થતા ફાયર એનઓસી ફરજિયાત નહોતું, પરંતુ હવે નિયમોમાં ફેરફાર થયો છે. વધુમાં તેમણે જણાવ્યું કે ફાયર એનઓસી મળતા જ દરેક વિદ્યાર્થીઓ ચોવીસ કલાક આ આધુનિક અદ્યતન લાઇબ્રેરીનો લાભ લઈ શકશે. હવે ક્યારે આ લાઇબ્રેરી ખુલ્લી મુકાય છે તે જોવું રહ્યું. જોતા રહો Rang chhe Rajkot.